લોકસભાની ચૂંટણી અન્વયક તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવા રહે ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી વાહન ચેકિંગ કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી એ દરમિયાન કાલે ક્રાઈમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસૈન શેખ રહેવાસી માન દરવાજા પાસે સુરતનો કહે પોતાનું એડ્રેસ જણાવેલું એની અંગઝડતી કરતાં એની પાસેથી બસો ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું જેથી પોલીસે એ બસ્સો ગ્રામ જેટલું એમડી અંદાજીત કિંમત વીસ લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો હતો એને એક રેહાન શેખ રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા કોને કોને આપતા હતા ક્યાંથી લાવતા હતા એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે આ પહેલી વાર પકડાયેલા અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે એટલે એની પૂછપરછ ચાલુ છે અત્યારે રહેહાન શેખ પાસેથી લાવ્યો હતા અને અમુક નામો બીજા પણ અમની પૂછપરછ દરમિયાન મળ્યા છે એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે આ છેલ્લા દોઢ પોણાવે માસથી છૂટક છૂટક કરતા હતા એટલે જેથી અમને પોલીસને એની પા જોઈને ભાગવા જતા પકડાઈ ગયા મુદ્દામાં સાથે માન દરવાજા સૈયદપુરા આ આ વિસ્તારોમાં વેચતા હતા